નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એક નવી જાહેરાતની માહિતી સાથેનો વિડીયો લઈને હું આવી ગયો છું. તો નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જિલ્લામાં વિવિધ જગ્યાઓ માટે ભરતી કરવાની થાય છે, જેના માટેની જાહેરાત આવી ગઈ છે. તો મિત્રો, અહીં staff nurse, M P H W, F S W, data entry operator, accountant વિવિધ જગ્યાઓ પર ભરતી કરવા માટેની જાહેરાત બહાર પડી ગઈ છે. તો આ જાહેરાતમાં અરજી કેવી રીતના કરવાની છે, એમાં પગાર સ્કેલ શું છે, શૈક્ષણિક લાયકાત કેટલી છે, એ સંપૂર્ણ માહિતી આપતો આ વિડીયો આપના માટે હું લઈને આવી ગયો છું. તમને આ માહિતીસભર વિડીયો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. તો ચાલો મિત્રો, જોઈએ આપણે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત થવા જઈ રહેલી ભરતીની માહિતી. તો મિત્રો, નેશનલ હેલ્થ મિશન અંતર્ગત વડોદરા જિલ્લામાં નીચે જણાવેલી કેડરોની જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે ચાર માસના કરારને ભરવા જાહેરાત આપવામાં આવેલ છે. માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ એક અગિયાર બે હજાર પચીસથી તારીખ દસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં આરોગ્ય સાથી સોફ્ટવેરની link Arogya Sathi dot Gujarat dot G O V dot in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. સદર કેડર માટેની જરૂરી શૈક્ષણિક લાયકાત, ઉંમર અંગેની સ્પષ્ટતા તથા ઉચ્ચક માસિક વેતન અને અનુભવ દર્શાવતી વિગતો નીચે મુજબ આપવામાં આવી છે. તો મિત્રો, અહીં ક્રમ એકની અંદર જે જગ્યા છે તે cold chain vaccine logistic assistant. કુલ જગ્યાઓની વાત કરીએ તો કુલ એક જગ્યા છે. પગાર ધોરણ શ્રમ રોજગારના તારીખ સત્તાવીસ ત્રણ બે હજાર ત્રેવીસના પત્ર મુજબ લઘુત્તમ વેતન મળવાપાત્ર થશે. આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાતની મિત્રો અહીં વાત કરીએ તો ધોરણ દસ પાસ હોવું જોઈએ અને રેફ્રિજરેટર, એર કન્ડિશનરનો કોર્સ સરકાર માન્ય આઈટીઆઈમાંથી કરેલો હોવો જોઈએ. કોમ્પ્યુટરનું સંપૂર્ણ જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. વય મર્યાદાની વાત કરીએ તો અહીં ચાલીસ વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. નંબર બેની અંદર જે જગ્યા આપવામાં આવી છે તે આરબીએસકે આયુષ ત્રણ જગ્યા, એક ફિમેલ અને બે મેલની ભરતી કરવાની છે. માસિક પગારની વાત કરીએ તો અહીં એકત્રીસ હજાર રૂપિયા માસિક પગાર મળવાપાત્ર થશે. ઉમેદવાર એચએસસી સાયન્સ પાસ હોવું જરૂરી છે. સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી બીએએમએસ, બીએસએએમ અથવા બીએચએમએસની ડિગ્રી હોવી જોઈએ. આયુર્વેદિક, હોમિયોપેથિક કાઉન્સિલ રજિસ્ટ્રેશન હોવું જોઈએ. સ્નાતક પરીક્ષા પાસ કર્યા સબબ Attempt certificate, internship completion degree certificate તેમજ સરકાર માન્ય સીસીસી અથવા કમ્પ્યુટરનો બેઝિક કોર્સ પાસ કરેલા હોવા જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો અહીં ચાલીસ વર્ષ સુધીના ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે. ક્રમ નંબર ત્રણની અંદર જે જગ્યા છે તે Pharmacist cum Data Assistant R B S K project માટે કુલ બાર જગ્યાઓ છે. માસિક પગાર સોળ હજાર મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી Bachelor Diploma in Pharmacy degree મેળવેલ હોવી જોઈએ. ફાર્મસી કાઉન્સિલનું રજિસ્ટ્રેશન હોવું જોઈએ. ઉમેદવારને ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષાનું અને કમ્પ્યુટરનું સંપૂર્ણ જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. વય મર્યાદાની વાત કરીએ તો અહીં ચાલીસ વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે. નંબર ચારની અંદર જે જગ્યા છે તે એ એનએમ આરબીએસકે માટે ત્રણ જગ્યાઓ છે. માસિક પંદર હજારનો પગાર મળવાપાત્ર થશે. અહીં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સરકાર માન્ય એએનએમ, એફએસડબલ્યુ બેઝિક કોર્સ કરેલ હોવો જોઈએ અથવા સરકાર માન્ય નર્સ કોર્સ એએનએમ પાસ કરેલું હોવું જોઈએ. ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન કરાવેલું હોવું જોઈએ. કમ્પ્યુટર કોર્સ સીસીસીનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. અહીં પણ વયમર્યાદાની વાત કરીએ તો ચાલીસ વર્ષ સુધીના ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. ક્રમ નંબર પાંચની અંદર જે જગ્યા છે તેની વાત કરીએ તો ઇમ્યુનાઇઝેશન ફિલ્ડ વોલેન્ટિયર, જગ્યા કુલ એક છે. પ્રતિ વિઝિટ રૂપિયા નવસો, મહત્તમ અઢાર હજાર માસિક મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો માન્ય યુનિવર્સિટીમાંથી Bachelor, Master of Social Work અથવા Bachelor of of Rural Management, monitoring pulse polio immunization ફિલ્ડનો એક વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. ઉમેદવારને ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષાનું અને કમ્પ્યુટરનું સંપૂર્ણ જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. પોતાનું ટુ વ્હીલર સાથે લાયસન્સ હોવું જરૂરી છે. અહીં મહત્તમ વયમર્યાદાની વાત કરીએ તો ચાલીસ વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. ક્રમ નંબર છની અંદર જે જગ્યા છે તેને જોઈએ તો ન્યુટ્રિશિયન આસિસ્ટન્ટ સ્ત્રી ઉમેદવારો, કુલ જગ્યા બે છે. માસિક રૂપિયા તેર હજાર. ગતિશીલ સીએમટીસી માસિક સોળ હજાર NHM ને મળવા પાત્ર થશે. માન્ય યુનિવર્સિટીમાંથી M S C Food and Nutrition, B S C Food and Nutrition, Master in Home Science Nutrition, Bachelor in Home Science ન્યુટ્રિશનની degree મેળવેલી હોવી જોઈએ. ઉમેદવારને ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષાનું જ્ઞાન તેમજ કમ્પ્યુટરનું સંપૂર્ણ જ્ઞાન હોવું જોઈએ. ન્યુટ્રિશન પ્રોગ્રામને લગતી અથવા એનજીઓમાં કામગીરીનો અનુભવ હોવો જોઈએ. ઉમેદવારની વયમર્યાદાની વાત કરીએ તો ચાલીસ વર્ષ સુધીના ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. ક્રમ નંબર સાત પર સ્ટાફ નર્સની જગ્યા છે. એમાં કુલ અઢાર જગ્યાઓ છે જે પીએચસી માટે છે, જ્યારે બાર જગ્યાઓ એએએમપીએચસી માટે છે. અહીં પગાર ધોરણની વાત કરીએ તો માસિક વીસ હજાર પગાર મળવા પાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએસસી નર્સિંગ અથવા માન્ય પ્રાપ્ત સંસ્થા દ્વારા Diploma in General Midwifery course, Gujarat Council registration ફરજિયાત છે. બેઝિક કમ્પ્યુટર કોર્સ, ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને ચાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. સેકન્ડ લાયકાત જોઈએ તો બીએસસી નર્સિંગ અથવા માન્યતા પ્રાપ્ત સંસ્થા દ્વારા Diploma in General Midwifery course, Gujarat Council registration ફરજિયાત, બેઝિક કમ્પ્યુટર કોર્સ તથા બે વર્ષનો હોસ્પિટલનો અનુભવ ધરાવતા ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવશે. ઉંમરની વાત કરીએ તો અઢાર વર્ષથી ઓછી નહીં અને ચાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. ક્રમ નંબર આઠની અંદર જે જગ્યા છે તે તાલુકા એકાઉન્ટન્ટ, કુલ એક જગ્યા છે. માસિક પગાર વીસ હજાર મળવા પાત્ર થશે. અહીં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી કોમર્સના સ્નાતક થયેલા હોવા જોઈએ. Diploma certificate in computer application, કમ્પ્યુટરનું સંપૂર્ણ જ્ઞાન, ઓફિસ મેનેજમેન્ટ અને ગુજરાતી અંગ્રેજી ટાઈપિંગની સ્કિલ ધરાવતા હોવા જોઈએ. બેથી ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ. ચાલીસ વર્ષથી વધુ વય ન હોવી જોઈએ. ક્રમ નંબર નવની અંદર જે જગ્યા છે તે એમપીએચડબલ્યુ અર્બન આયુષ આરોગ્ય મંદિર, કુલ જગ્યાઓની વાત કરીએ તો બે જગ્યા છે. માસિક વેતનની વાત કરીએ અહીં તો પંદર હજાર માસિક વેતન મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો તો ધોરણ બાર પાસ પછી એક વર્ષનો એમપીએચડબલ્યુનો બેઝિક કોર્સ અથવા માન્ય સંસ્થામાંથી સેનેટરી ઇન્સ્પેક્ટર સર્ટિફિકેટ કોર્સ ધરાવતા હોવા જોઈએ. બેઝિક કમ્પ્યુટર કોર્સ સર્ટિફિકેટ ધરાવતા હોવા જોઈએ. રાજ્ય સરકાર દ્વારા માન્યતા આપેલ હોય તેવી સંસ્થાના ઉમેદવારની જ અરજી માન્ય ગણાશે. ઉમેદવારની અરજીની તારીખે વયમર્યાદા પિસ્તાલીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. નંબરના ક્રમમાં જે જગ્યા છે તે આયુષ તબીબી, કુલ જગ્યા એક છે. માસિક પગાર અહીં એકત્રીસ હજાર મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એચએસસી પાસ હોવું જરૂરી છે. સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી બીએએમએસ, બીએસએએમ અથવા બીએચએમએસની ડિગ્રી હોવી જોઈએ. આયુર્વેદિક હોમિયોપેથિક કાઉન્સિલ રજિસ્ટ્રેશન હોવું જોઈએ. સ્નાતક પરીક્ષા પાસ કર્યા સબબ attempt certificate, internship completion degree certi તેમજ સરકાર માન્ય સીસીસી અથવા કમ્પ્યુટર બેઝિક કોર્સ પાસ કરેલો હોવો જોઈએ.
અહીં વયમર્યાદાની વાત કરીએ મિત્રો તો ચાલીસ વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. ક્રમ નંબર અગિયારની અંદર જે જગ્યા છે તે ઓડિયોમેટ્રિક આસિસ્ટન્ટ, કુલ એક જગ્યા છે. માસિક પગારની વાત કરીએ મિત્રો અહીં તો પંદર હજાર માસિક પગાર મળવાપાત્ર થશે. આ જગ્યા પર શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એક વર્ષનો ડિપ્લોમા હેરિંગ લેંગ્વેજ અથવા સ્પીચ આરસીઆઈ માન્ય સંસ્થામાંથી કરેલો હોવો જોઈએ. અહીં વયમર્યાદાની વાત કરીએ તો ચાલીસ વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. હવે મિત્રો, બારમા ક્રમ ઉપર જે જગ્યાઓ છે તે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર C H O, ઓગણત્રીસ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. માસિક પગારની વાત કરીએ તો ત્રીસ હજાર રૂપિયા તથા દસ હજાર રૂપિયા પરફોર્મન્સ ઇન્સેન્ટિવ મળવાપાત્ર થશે. અહીં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો તો બીએ એમએસ અથવા જીએનએમ બીએસસી નર્સિંગ સાથે એસઆઈએચ ડબલ્યુ વડોદરા દ્વારા બ્રાન્ડેડ સરકાર માન્ય સંસ્થામાંથી certificate course in community health bridge course અથવા સીસીસીએચ કરેલ અથવા સીસીએચનો કોર્સ બેઝ બીએસસી નર્સિંગ તથા પોસ્ટ બેઝિક બીએસસી નર્સિંગના કોર્સમાં જુલાઈ બે હજાર વીસથી સામેલ કરેલી હોય તેવી સંસ્થાઓ ખાતેથી જુલાઈ બે હજાર વીસ કે ત્યારબાદ પાસ કરેલ હોય તેવા બીએસસી નર્સિંગના ઉમેદવારો અરજી કરી શકશે. સરકાર માન્ય સીસીસી અથવા કમ્પ્યુટરનો બેઝિક કોર્સ કરેલો હોવો જોઈએ. અહીં વયમર્યાદાની વાત કરીએ મિત્રો તો ચાલીસ વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. હવે મિત્રો, આ જગ્યા ઉપર અરજી કરવા માટેની મહત્વની જે સૂચનાઓ છે તે અહીં આપવામાં આવી છે. ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની જરૂરી સૂચનાઓ જોઈએ તો ઉમેદવારની ફક્ત ઓનલાઈન આરોગ્ય સારથી dot Gujarat dot G O V dot in પર મેળવેલ અરજી સ્વીકારવામાં આવશે. આરપીએડી કે સ્પીડ પોસ્ટ, પોસ્ટ કુરિયર, સાદી ટપાલ દ્વારા મળેલી અરજીઓ માન્ય રહેશે નહીં. સુવાચ્ય ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી સોફ્ટવેરમાં ફરજિયાતપણે તમારે અપલોડ કરવાની રહેશે. અધૂરી વિગતોવાળી અરજીઓ માન્ય ગણાશે નહીં. ઉમેદવારે એક કરતાં વધારે અરજી કરી શકશે નહીં. નંબર બે, ત્રણ, ચાર, સાત, દસ, બારની કેડરમાં અરજી કરતા ઉમેદવારોએ લગત કાઉન્સિલ રજિસ્ટ્રેશન રિન્યુઅલ કરાવેલું હોય પરંતુ સર્ટિફિકેટ ન હોય તેવા કિસ્સામાં રિન્યુઅલ પહોંચ સ્લીપ સાથે પીડીએફ ફાઇલ બનાવી અપલોડ કરવાની રહેશે. ક્રમ નંબર આઠની જે જગ્યાના ઉમેદવારો કોમ્પ્યુટરની પ્રેક્ટિકલ પરીક્ષા લેવામાં આવશે. વયમર્યાદા માટે જાહેરાતમાં દર્શાવેલી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ વય મર્યાદાની ગણતરી કરવામાં આવશે. એટલે કે તમામ ઉમેદવારોના કિસ્સામાં વયમર્યાદા માટે જાહેરાતમાં દર્શાવેલી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ દસ અગિયાર બે હજાર પચીસની સ્થિતિએ ધ્યાન લેવામાં આવશે. ભરતીની પ્રક્રિયા સરકારની ગાઈડલાઇન મુજબ મેરિટ પ્રમાણે કરવામાં આવશે.
નિમણૂકને લગતી આખરી નિર્ણય Mission Director Shri, District Health Society, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીની રહેશે. તો મિત્રો, આ જગ્યા ઉપર જો તમે અરજી કરવા માંગતા હોય તો તમારે આરોગ્ય સાથી dot Gujarat dot G O V dot in પર જઈ અને ઓનલાઈન અરજી કરવાની રહેશે અને અહીં જે આપવામાં આવેલી સૂચનાઓ છે તેને તમારે અનુસરી અને તારીખ દસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં આ અરજી ઓનલાઈન કરી દેવાની રહેશે. મિત્રો, આ માહિતીનો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.